વિસ્તારમાં આગનો બનાવ બન્યો છે. ખાનગી બ્રાન્ડના કપડાના ગોડાઉનમાં આગ લાગી છે. ફાયરની 9થી વધુ ગાડી અને 50થી વધારેનો સ્ટાફ ઘટનાસ્થળે છે. ફાયરના જવાનોએ આગને કાબૂમાં લીધી છે. હાલ કુલિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. લાખો રૂપિયાના કપડાં બળીને ખાખ થઈ ગયા છે. ગોડાઉન વિશાલ શાહ અને સાગર શાહનું હોવાનો ખુલાસો થયો છે. તો આગની જે ઘટના ઘટી હતી ને આખરે આગને કાબૂમાં લઈ લેવામાં આવી છે. કુલિંગની કામગીરી થઈ રહી છે. ખાનગી બ્રાન્ડના કપડાના ગોડાઉનમાં આગ લાગી હતી. 50થી વધારેનો સ્ટાફ ત્યાં પહોંચ્યો હતો, કારણ કે કપડાની ફેક્ટરી છે અને ત્યાં આગ વધુ પ્રસરી જાય છે અને હવે આગને કાબૂમાં લેવામાં આવી છે. કુલિંગની કામગીરી ચાલી રહી છે. ચાંદખેડાનો આ બનાવ.
ahmedabad ના Visat વિસ્તારમાં એક ખાનગી બ્રાન્ડેડ કંપનીના કપડાનો ગોડાઉન આવેલું હતું. એ ગોડાઉનમાં આજે વહેલી સવારે કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી, જેના પગલે ફાયર બ્રિગેડના જવાનો ઘટનાસ્થળે પહોંચ્યા હતા. 9 ગાડી સાથે લગભગ 50 કરતાં વધારે ફાયરના જવાનો અહીંયા ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો. આગ ઉપર અંશતઃ કાબુ મેળવી લેવામાં આવ્યો છે અને જે ઠંડુ કરવાની જે કાર્યવાહી છે તે ચાલી રહી છે. આપણી સાથે જોડાયા છે કેજાન દસ્તુર, ફાયર ઓફિસર, તેમની સાથે વાત કરીએ કે કયા પ્રકારની કાર્યવાહી ચાલે છે. દસ્તુર સાહેબ, કેટલા વાગે આગ લાગી હતી અને કયા પ્રકારની કાર્યવાહી ચાલી રહી છે?
બસ આશરે સવારના 7 વાગ્યાનો બનાવ છે અને ટોટલ હમણાં સુધીની 9 ગાડીઓ થઈ છે રિફિલિંગ અને સ્ટેન્ડ બાય સાથે. અને જે પ્રાથમિક ધોરણે જોવા મળેલું છે કે ટેક્સટાઇલનું ગોડાઉન છે ને બેઝમેન્ટ, ગ્રાઉન્ડ અને ફર્સ્ટ ફ્લોર પકડાઈ ગયો છે અને તેને બુઝાવવાનો પ્રયાસ ચાલુ છે સવારથી. એ કે બેઝમેન્ટ 80% અમે કાબુ મેળવી લીધો છે અને જો બેઝમેન્ટમાં આગ છે એટલે પ્રથમ આગ બેઝમેન્ટથી જ ચાલુ થાય એવી સંભાવના અમને લાગી રહી છે.
કે કયા કારણસર આગ લાગી કે જાણી શકાય ખરું?
હજુ એન્ટ્રી થઈ શકી નથી. એન્ટ્રી થયા બાદ અમને ખબર પડે કે અંદર કેવી રીતનું મટીરિયલ હતું ને શું અંદર વાયરિંગ હતું ને કેવી રીતની સિચ્યુએશન છે, તે એન્ટ્રી થયા બાદ અમને ખબર પડી શકે એવું છે.
એન્ટિક્યુશન લાગેલા છે, ફાયરના સાધનો છે, તો કોઈ ઉપયોગ નતા કરી શકે જે તે સ્ટાફના માણસો હતા?
આ ગોડાઉન હોય એટલે ગોડાઉનમાં 24 કલાક હાજર લોકો હાજર રહે એવું હોતું નથી, એટલે કોઈ વ્યક્તિ હાજર ના હોય એવા સમયે આગ લાગી હોય ને સવારે 7 વાગ્યાનો બનાવ છે એટલે કોઈની એબસન્સમાં જ આગ લાગી એવું બનાવ છે અને બેઝમેન્ટથી જ છે એટલે ત્યાં માણસ હોય એવું દેખાઈ નથી રહ્યું અને કોઈ આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હોય એવું લાગી નથી રહ્યું.
કોઈ ઇન્જર્ડ તમારો સ્ટાફમાં કોઈ નાની મોટી ઈજા કોઈ?
હા, અમારે જ્યારે ફોર્સ વેન્ટિલેશન કરવાનું હતું ત્યારે કાચ તોડવા પડ્યા હતા ને એ દૌરાન ફાયરમેનને થોડી હાથમાં ઈજા થઈ છે ને એને સારવાર માટે મોકલી બી આપેલા છે.
તો તમે જોયું કે આ દસ્તુર સાહેબ, તેમનું કહેવું છે કે વહેલી સવારે 7 વાગે આગ લાગી હતી. આગ કયા કારણસર લાગી હતી તે હજુ સુધી નક્કી થઈ શક્યું નથી, કારણ કે ફાયરનો જે જવાન અને ફાયરનો સ્ટાફ છે તે હજુ સુધી ગોડાઉનની અંદર પ્રવેશ કરી શક્યો નથી, કારણ કે બેઝમેન્ટમાંથી આગ લાગી હતી અને ત્યારબાદ આગ ઉપર પ્રસરી હતી. એટલે આગ ઉપર અંશતઃ કાબુ મેળવાયો છે બેઝમેન્ટમાં અને આગળના ઉપરના જે માળ છે તેના ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. કેમેરા પર્સન રશ્મિ શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ahmedabad.